તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમે એક સોશિયલ મીડિયામાં વીડિયો તેજીથી વાયરલ થયો છે. આ વીડિયો વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, એ બેન કોણ છે અને હાલના ટાઈમે મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આપણે ચર્ચા કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો મેહુલભાઈ બોઘરા ઉપર હુમલો થયો હતો. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં સોશિયલ મીડિયાનો માહોલ છે એ ગરમ થઈ ગયો છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મેહુલભાઈ બોઘરા છે એ મિત્રો સારું એવું કામ કરે છે, પરંતુ મિત્રો તેના ઉપર જે હુમલાઓ થઈ રહ્યા છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ભાઈ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને ન્યૂઝ પકડતો હોઉં છું. તો મિત્રો, તમારા બધા લોકોનો ટાઈમ બગાડવો નથી, આપણે વીડિયો કરી છે ભાઈ. ચાલો, તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો સુરતમાં મેહુલભાઈ બોઘરા ઉપર હુમલો થયો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એ બેનનો મિત્રો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. તે બેનનું મિત્રો નામ કહીએ તો કૃષ્ણાબેન પટેલ નામનો જે બેન છે તેનો સોશિયલ મીડિયામાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમારે એ બેનનો વીડિયો જોવો હોય તો જલ્દીથી કમેન્ટ કરો. મિત્રો, એ બેનનો વીડિયો પણ આપણે ઓલરેડી ચેનલમાં લાવવાના છીએ, કારણ કે મિત્રો આગળ આપણે વાત કરીએ તો ભાઈ મેહુલ બોઘરા ઉપર મિત્રો બીજી વાર હુમલો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આના વિશે આપણે ચર્ચા કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મેહુલભાઈ બોઘરા છે એ સારું એવું કામ કરતા હોય છે, વકીલ છે પોતે. અને મિત્રો એમ કહીએ તો જ્યાં પણ મિત્રો ગેરકાયદેસર કામ થતા હોય છે ત્યાં સૌથી પહેલાં તો મિત્રો મેહુલભાઈ બોઘરા પોગી જાય છે અને મિત્રો તે કામને અટકાવે છે. મિત્રો, આપણે વાત કરીએ તો ભાઈ મેહુલભાઈ બોઘરા એકસો દસ ટકા સાસા છે, કારણ કે મિત્રો મેહુલભાઈ બોઘરા જ્યાં કામ કરી રહ્યા છે મિત્રો અત્યાર સુધી કોઈ પણ વકીલ કર્યું નથી. આ વકીલને મિત્રો તમે સો સો સલામ આપો તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો જે ભાઈ પોતે માર ખાઈ શકે છે અને મિત્રો એમ કહ્યું તો દેશને જાગૃત બનાવવા મિત્રો પોતે માર ખાઈ રહ્યા છે. તો મિત્રો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે તમારે બેનનો વીડિયો જોવો હોય તો જલ્દીથી કમેન્ટ કરો, આપણે ઓલરેડી તે બેનનો વીડિયો પણ અપલોડ કરવાના છીએ. તો મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વીડિયો મળે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.